દૈનિક બાઈબલના વાંચનો.
તારીખ ત્રેવીસ જૂન બે હજાર પચીસ, સામાન્ય કાળના બારમા અઠવાડિયાનો સોમવાર.
પહેલું વાંચન ઉત્પત્તિના ગ્રંથમાંથી અને શુભ સંદેશનું વાંચન સંત માથ્થીકૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન ઉત્પત્તિના ગ્રંથમાંથી, અધ્યાય બાર, કડી એકથી નવ. અબ્રામને ઈશ્વરની હાકલ. પ્રભુએ અબ્રામને કહ્યું, તું તારી જન્મભૂમિ, તારા સગાવહાલા અને તારા બાપનું ઘર છોડીને હું બતાવું તે દેશમાં ચાલ્યો જા. હું તારામાંથી એક મહાન પ્રજા ઉત્પન્ન કરીશ, તને આશીર્વાદ આપીશ અને તારા નામનો મહિમા કરીશ. તું આશીર્વાદરૂપ થઈ પડશે. તને જેઓ આશીર્વાદ દે તેમને હું આશીર્વાદ દઈશ અને તને જેઓ શાપ દે તેમને હું શાપ દઈશ, અને તારા કારણે ધરતી ઉપરની બધી પ્રજાઓ આશીર્વાદ પામશે. એટલે પ્રભુના કહેવા પ્રમાણે અબ્રામ ચાલી નીકળ્યો અને લોત તેની સાથે ગયો. અબ્રામ જ્યારે હારાનથી નીકળ્યો ત્યારે તે પંચોતેર વર્ષનો થયો હતો. અબ્રામે પોતાની વહુ સારાઈને અને પોતાના ભાઈના દીકરા લોતને હારાનમાં હતા ત્યારે તેમણે ભેગી કરેલી બધી મત્તાને તેમજ તેમણે રાખેલા બધા નોકરોને સાથે લીધા અને તેઓ કનાન દેશ જવા નીકળ્યા અને ત્યાં પહોંચ્યા. અબ્રામ તે પ્રદેશમાં ફરતો ફરતો શખેમના તીર્થસ્થાન સુધી, એટલે કે મોરેના પવિત્ર વૃક્ષ સુધી ગયો. એ વખતે એ દેશમાં કનાનીઓનો વાસ હતો. પ્રભુએ અબ્રામને દર્શન દઈને કહ્યું, તારા વંશજોને હું આ ભૂમિ આપીશ. આથી એણે પોતાને દર્શન દેનાર પ્રભુને અર્થે ત્યાં એક યજ્ઞવેદી બાંધી. ત્યાંથી તે બેથેલની પૂર્વમાં આવેલા પહાડી પ્રદેશમાં ગયો ને ત્યાં તેણે બેથેલની પૂર્વે અને આઈની પશ્ચિમે મુકામ કર્યો અને ત્યાં પ્રભુને અર્થે યજ્ઞવેદી બાંધી અને પ્રભુની પૂજા કરી. ત્યાંથી ઉપડીને અબ્રામ મજલ કરતો કરતો કનાનની દક્ષિણ તરફ વધ્યો.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત માથ્થીકૃત ગ્રંથમાંથી, અધ્યાય સાત, કડી એકથી પાંચ. કોઈનો ન્યાય તોડશો નહીં, જેથી તમારો પણ ન્યાય નહીં તોડાય. જેવો ન્યાય તમે તોડશો તેવો જ ન્યાય તમારો પણ તોડાશે. તમે જે માપે માપી આપશો તે જ માપે તમને પણ માપી આપવામાં આવશે. તું તારા ભાઈની આંખમાંની રજ શા માટે જુએ છે અને પોતાની આંખમાંનો ભારટિયો કેમ જોતો નથી? તારી આંખમાં ભારટિયો હોય ત્યાં સુધી તું તારા ભાઈને શી રીતે કહીશ કે લાવ, તારી આંખમાંની રજ કાઢી આપું? હે દાંભિક, પહેલાં તારી પોતાની આંખમાંથી ભારટિયો કાઢી નાખ, તો પછી તને તારા ભાઈની આંખમાંની રજ કાઢતા બરાબર સૂઝશે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપા દ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.